જય ગૌ માતા. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ભલભાભી વાઘેલાના વિશે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. આજે મિત્રો આપણે ચોળીમાં સ્પ્રે કરવાનો છે ફ્લાવરિંગ માટે, ફૂલ ફાલ વધારે બેસે તે માટે. તો દૂધ ગોળનો સ્પ્રે કરવાનો છે અને એમાં આપણે મિત્રો કેટલું માપ જોઈએ છે તે પણ આપણે વિડીયોમાં બતાડીશું. અને મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આવા નવા નવા વિડીયો જોવા મળશે. તો ચલો આપણે જોઈએ શું શું ઉમેરવું વિડીયોમાં. આ ડોલમાં આપણે 2 લીટર જીવામૃત છે, 2 લીટર આપણે 10 પાણી અર્ક છે નાખેલો અને 100 ગ્રામ દેશી ગોળ ઉમેરેલો છે આમાં. અને હવે આપણે ગાય માતાનું દૂધ આ 250 ગ્રામ છે તે પણ હવે આ ડોલમાં ઉમેરીશું. આ એક પંપનું માપ છે મિત્રો. ત્યાર પછી તાજા ગાયનું ગૌમૂત્ર મિત્રો છે એ રહ્યું, તે પણ આપણે 250 ml લેવાનું છે. અને ત્યાર પછી તે પણ આ ડોલમાં મિક્સ કરીશું. આ વખત જોઈ શકો છો. તો આનાથી મિત્રો આપણને ફૂલ ફાલનું સરસ રિઝલ્ટ મળે છે. અને આ રહ્યું આપણે મિત્રો એક પંપનું માપ છે ને એક પંપ જ જોઈએ છે આપણે. અને ચોળીમાં આપણે આ સ્પ્રે કરવાનો છે અત્યારે. તો આનાથી સરસ રિઝલ્ટ મળશે મિત્રો. તો આપણે તે પણ ચોળીમાં જઈને જોઈશું કે કઈ રીતે છંટકાવ કરવો. તો મિત્રો, આ આપણે જે ચોળી વાયેલી છે તે ચોળી છે, કાકડી છે, ગવાર છે, કારેંગા છે, તેમાં આપણે હવે દૂધ ગોળનો સ્પ્રે ચાલુ કર્યો છે, તે આપણે વિડીયોમાં બતાડીશું. મરચી પણ છે. તો આ વખત મિત્રો દૂધ ગોળનો સ્પ્રે થાય તો આનાથી આપણને મિત્રો ઘણા બધા લાભ મળે છે. ફૂલ ફાલ વિકાસ બહુ સરસ આવે છે.
આ મિત્રો, દૂધ ગોળ, ગૌમૂત્ર, જીવામૃત નો સ્પ્રે કરી શકાય મિત્રો. આમાંથી ફૂલ ફાલ નો અઢળક ઉત્પાદન મિત્રો મળે છે આપણને. બહુ સરસ રિઝલ્ટ મળે છે. તો દરેક ખેડૂત મિત્રોએ આગ્રહ થોડો થોડો સ્પ્રે કરવાનો રાખવો જોઈએ માટે. તમારી બતાડી દો આખી. ભરે ભરે બધું. પછી કટ કરી નાખો.